નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર શ્રી ગાર્ગી જૈન દ્વારા પોતાની ટેકનિકલ ટીમ સાથે Bodeli ના મેરિયા બ્રિજ તેમજ ઓરસંગ બ્રિજની મુલાકાત લેવામાં આવી. આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર શ્રી ગાર્ગી જૈન દ્વારા ડુંગરવાટ, મેરિયા બ્રિજ અને મોડાસર ઓરસંગ બ્રિજની તેમની ટેકનિકલ ટીમ સાથે મુલાકાત લેવામાં આવી. કલેક્ટર શ્રી અને તેમની ટેકનિકલ ટીમ દ્વારા બ્રિજના નિરીક્ષણ કરવામાં આવ્યા. નિરીક્ષણ બાદ મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હાલમાં હેવી વ્હીકલ માટે બંધ કરવામાં આવ્યા છે અને તેમના દ્વારા જણાવાયું કે એનએચએઆઈની ટીમ દ્વારા આવીને નિરીક્ષણ કરવામાં આવશે, ત્યારબાદ અગાઉ શું કરવું તેના નિર્ણય લેવામાં આવશે. કલેક્ટરશ્રીની મુલાકાત બાદ ઓરસંગ બ્રિજ પર સાઈડની નીક પર વરસાદી પાણી ભરાઈ જાય છે તે માટે એક્સપ્રેસ હાઈવેની ટીમ તેમજ તંત્ર દ્વારા મોટા પાયે પાથરેલા બિનજરૂરી વેસ્ટનો સફાયો કરી વરસાદી પાણીનો નિકાલ કરવાની સૌપ્રથમ કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યાર પછી ઓરસંગ બ્રિજ પર કેવું મટીરિયલ વાપરવામાં આવે છે તે જોવાનું રહેશે. ધન્યવાદ.
આજે ડુંગરવાંટ, મેરિયા બ્રિજ અને મોડાસરવાલા ઓરસંગ બ્રિજ, ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે. 2-3 દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવરજવર છે આ બંધ કરવામાં આવી છે અને બીજા બધા જે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસ છે એની પણ તપાસણી આજે બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કંઈ એક્શન લેવામાં જે હોય તો આ એક્શન લેવામાં આવશે. Thank you.